વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આપણા મુખ્યમંત્રી Bhupendra Patel Gujaratની 14 મહિલા ધારાસભ્યોને 2-2 કરોડ રૂપિયા આપ્યા તેમના વિસ્તારમાં વિકાસના કામો કરવા માટે. આમ પણ ભારતીય જનતા પાર્ટી સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે. ટિકિટ ફાળવણીમાં પણ આ જ ભારતીય જનતા પાર્ટી મહિલા અનામત આપે છે, મહિલાઓને આગળ ધપાવવાનું કામ કરે છે. ત્યારે Gujaratની એ દરેક દીકરી જેમના ઉપર અત્યાચાર થયા છે, Gujaratની દરેક દીકરી જે છેલ્લા 6 મહિનામાં Gujaratમાં બળાત્કારની ઘટનાઓ બની છે અને ન્યાય માટે વલખા મારી રહી છે, તેમની આશાઓ પણ ગુજરાત સરકાર સામે થોડીક વધી હોય તેવું પણ લાગી રહ્યું છે. ગુજરાત સરકારે આ દીકરીઓ પર પણ પોતાનું ધ્યાન દોરવું જોઈએ. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bharatiya Janata party હંમેશા સ્ત્રી સશક્તિકરણની વાતો કરે છે, સ્ત્રી સશક્તિકરણની વિચારધારા પણ ધરાવે છે, તેવું ભારતીય જનતા પાર્ટી હંમેશા દેખાડે છે. ફરી એકવાર આપણા મુખ્યમંત્રી Bhupendra Patel આ વિચારધારા દેખાડી છે સ્ત્રી સશક્તિકરણની. આપણી Gujaratની 14 મહિલા જે ધારાસભ્યો છે તેમને 2-2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે, કારણ કે તેઓ પોતાના વિસ્તારમાં વિકાસના કામો કરી શકે અને ફરી એકવાર સ્ત્રી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પડે. 14 મહિલા ધારાસભ્યો એટલે કે ભારતીય જનતા પાર્ટીએ પૂરા 28 કરોડ રૂપિયા મહિલા ધારાસભ્યોને આગળ ધપાવવા માટે અને તેમના વિસ્તારમાં જે વિકાસના કામો થાય તે માટે આપ્યા. ત્યારે સવાલો અનેક થઈ રહ્યા છે કે શું ખરેખર ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એ સ્ત્રી સશક્તિકરણને આગળ ધપાવવાની છે ખરી? અહીં ભારતીય જનતા પાર્ટી પર પણ મોટા સવાલો થઈ રહ્યા છે, કારણ કે Gujaratમાં 6 મહિના અગાઉ એટલા બધા દુષ્કર્મના કેસો બન્યા, તેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પણ સંડોવણી હતી અને આ જ ભારતીય જનતા પાર્ટી તે નેતાઓને છાવરતી હતી. હજુ પણ એ Gujaratની દીકરીઓ જેમના માથે દુષ્કર્મ થયું છે તે ન્યાય માટે વલખા મારી રહી છે. તેઓ ન્યાય માટે અવારનવાર વલખા મારી કોર્ટના દ્વારે જાય છે, પરંતુ એ દીકરીઓને હજુ સુધી ન્યાય મળ્યો નથી. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હમણાં Gujaratની મુલાકાતે હતા, ત્યારે પણ તેમણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરી અને કહ્યું કે Gujaratની દીકરીઓને કોર્ટના ધક્કા ન ખાવા માટે તે માટે તેમની માટે નવો કાયદો અમલમાં આવ્યો. પરંતુ સવાલ એ જ થઈ રહ્યો છે કે હજુ પણ Gujaratની હજારો દીકરીઓ કોર્ટના ધક્કા ખાઈ રહી છે, તેમને ન્યાય મળ્યો નથી. દુષ્કર્મની ઘટનાઓ દિવસે ને દિવસે Gujaratમાં વધતી જઈ રહી છે. આપણા મુખ્યમંત્રી અહીં Gujaratના મહિલા ધારાસભ્યો છે, તેમને 2-2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી રહ્યા છે, પરંતુ માન્યું એ આપણા રિવાજમાં આવે છે, Gujaratની જે મહિલાઓ છે તેમને દર મહિલા જે દિવસ આવે છે, વિશ્વ દિવસ, ત્યારે તેમને 2-2 કરોડ રૂપિયા આપવામાં આવે જ છે.
એક રિવાજ બની ગયો છે. પરંતુ આપણા મુખ્યમંત્રી અને આ ગુજરાત સરકારે ન્યાય માટે વલખા મારતી એ ગુજરાતની દીકરીઓ માટે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે જો કોઈ અવાજ ઉઠાવ્યો હોત તો ખરેખર આ ગુજરાતની દીકરીઓને ઘણું સારું લાગતું. ગુજરાત ગર્વથી કહેતું કે ખરેખર આ ગુજરાત સરકાર સ્ત્રી સશક્તિકરણની ન માત્ર વાતો કરે છે, પરંતુ ખરેખર સ્ત્રીનું સશક્તિકરણ ઈચ્છે પણ છે. ગુજરાત સરકાર પર પણ અનેક સવાલો થઈ રહ્યા છે. મહિલા ધારાસભ્યોને 2-2 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી, ખૂબ જ સારી વાત છે. મહિલાઓ આગળ આવશે, રાજનીતિમાં આવશે. અહીં વારંવાર ભારતીય જનતા પાર્ટી સ્ત્રી સશક્તિકરણની વાતો તો કરે છે, પરંતુ ગુજરાતની એ મહિલાઓ, એ દીકરીઓ વર્ષોથી ન્યાય માટે જે વલખા મારે છે તેની કોઈ પણ વાત મહિલા વિશ્વ દિવસે કરવામાં આવી હોત તો ખરેખર ગર્વ થાત. તમારું શું માનવું છે? ગુજરાતની જે મહિલા 14 ધારાસભ્યો છે તેમને ગુજરાત સરકાર દ્વારા 2-2 કરોડ રૂપિયા તો આપવામાં આવ્યા, પરંતુ ગુજરાતની દીકરીઓને ન્યાય ક્યારે? આ સવાલ ઊભો થઈ રહ્યો છે. તમારું શું માનવું છે? ન્યાય માટે વલખા મારતી અને ન્યાયની ઝંખના કરતી એ ગુજરાતની દીકરીઓને ન્યાય ક્યારે મળશે? અનેક સવાલો થઈ રહ્યા છે. તમે શું માનો છો? અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.